હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. તો સવારના આજ તો 10:30 થઈ ગયા છે. બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. કેમ છો બધા, મજામાં ને? તો આશા રાખું છું કે બધા મજામાં જ હશો. અને જો માતાજીની દીવાબત્તી થઈ ગયા છે ને બધું થઈ ગયું છે. મંદિર કોને બંધ કરી દીધું? અને આજે છે ને વ્લોગ ચાલુ કરવાનું જ ભૂલી ગઈ છું. તો ચા પાણી પીવાઈ ગયા છે અને કામ એ બધું પતી ગયું છે. હવે ખાલી છે ને રસોઈ બનાવવાની બાકી છે. તો ચલો રસોઈ બનાવી લેશું ને આજથી ઠંડી ચાલુ થઈ ગઈ છે ભરપૂર. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. જો મસ્તીના આલુ પરોઠા થાય છે. આટલો થપ્પો કર્યો છે. જો હવે બે રહ્યા છે. બધું સારું છે ને બનીને તૈયાર થઈ ગયા છે. થપ્પો એક બનાવી દીધો. તો ચાલો જમી લેશું હવે. જો બધા જમવા ગોઠવાય.
એ લોકો આપણે ટાઈટ કરે અને એ મીડિયમ
ચાલો બેટા, ચાલો જમવાનું આવી ગયું છે બધું.
આવે મારા ભાઈ. ભણાવવાનું
યસ, નાસ્તો ખાવા એટલે લેતા હોય છે ને આજ બધાને ખાવા તો આલુ પરોઠા. તો જો આલુ પરોઠા કરી દીધા છે. ચા તો ચાલો બધા જમવા બેસી ગયા છે.
ચલો ચલો, પકડાઈ ગયા તમે.
શું કરતો?
હા, બધું થઈ ગયું મોટું તમારું.
સારું, ચાલો.
ખાઈ ગયા તો શું થાય?
યસ, અંધારું બહુ જ આવે છે.
સારું ચાલો.
આ બારી પડદા ને બધું બંધ છે.
કીધું તું લાઈટ રાખવાનું બંધ કરી નાખી યાર.
હા, હાલો. તો જો કામ કરીને પરવારી ગયા છે, જમીન કરીને કપડાં બપડા લઈ આવ્યા. તો હવે થોડી વાર રહીને વાળશું કપડાને. અને ચલો થોડી ટાઈમ છે, 1 કલાક દોઢ બે કલાકનો, ત્યાં સુધી બધા વિડીયોનું એડિટિંગ કરી નાખી મોકલી દઈએ. તો ચાલો 2:45 3 જેવું થઈ ગયું છે. તો મળીએ પછી, વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો. તો સાંજ પડી ગઈ છે, એની જો વાતાવરણ. અહીંયા હિંચકા ખાય છે. અહીં વગાડતો નહીં, વગાડતો નહીં. અહીં જો મસ્તીનું વાતાવરણ છે. 6 વાગવા આવ્યા છે. તો ચલો હવે રસોઈ બનાવીશું. ચલો છે રસોડામાં. તો મેં કીધું ઉપર એક આંટો મારી આવી. હા, દાદા જાઓ ઉપર રામ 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 કરે છે. પેલા વાસણ વાસણ ચડાવીશું, પછી રસોઈ કરીશું. પેલા વાસણ ચડાવી દઈશું. કપડાં હંકેલાઈ ગયા છે.
તો રાતની રસોઈ પણ બની ગઈ અને આરતી પણ કરી લીધી છે અને હવે અમારે જવાનું છે બહાર. તો ચલો તૈયાર થઈ જઈએ. તો જાગુઈ આવી ગઈ છે, બધા તૈયાર થઈ જઈએ. તો જો તૈયાર થઈ ગયા છીએ અને અમે જઈએ છીએ બહાર. આ બાજુ છોકરાઓ શું થઈ ગયા તૈયાર? આ બાજુ જો.
I'm very ready.
Bella Vita. આનું હજી બીજું બોક્સ આવે છે ને બ્લેક કલરનું, એમાં બહુ મસ્ત છે.
It's Bella Vita.
Yes, તું તૈયાર?
Yes, I'm ready.
યશભાઈ ખબર નહીં કઈ જગ્યાએ.
તું હા ના પડે.
Comfortable because
યશભાઈ હાઇકિંગ જાય is the very best.
એ લાલ પેલું ચાલુ ના થઈ જાય.
hiking is the best therapy.
Plus આપને 4 થઈ ગઈ.
તો કહું તો છું. અરે હોધે નહીં તો સારું આપણને. જો અમે આવી ગયા છીએ થિયેટરમાં. મસ્ત ડેકોરેશન કરે. ઠંડી નથી આવતી તને? થોડીક થોડીક આવી. પહેલેથી ના ગરમી સહન ના થાય, ઠંડી તો થાય. તો તૈયાર થઈ ગયા છે. હા, એ કેવું મસ્ત આવે છે ને લાઇટિંગ. અરે યાર, તો જો અમે આવ્યા છીએ થિયેટર પિક્ચર જોવા. જો અમે લાલો પિક્ચર જોવા આવ્યા હતા અને પિક્ચર જોવાની બહુ મજા આવી ગઈ. એ કે ભગવાનનું એટલે મજા આવે જ તે. અને તે ઇન્ટરવલ પડ્યો છે અને જો અમે બધા બહાર નીકળ્યા છીએ. મારો લાલો ખબર નહીં ક્યાં ગયો. લાલો ખોવાઈ ગયો છે. મારો લાલો આવે છે ધીમે ધીમે. લાલો આવી ગયો છે. લાલા એવું કરે તાલું ઉતારવા. બહુ જોરદાર બનાવ્યું છે. હજી એમ થાય કે એકવાર હજી બતાવી દે ને તો બેઠા બેઠા જોયા જ રાખીએ, એટલું મસ્ત હતું કે એમાં ભગવાનનું એટલે તો મજા આવી જાય, બહુ મજા આવી. ચાલો હવે ઘરે જઈશું. કાનુડાનું પેલું થયું હતું, લઈ લીધું હતું. તો જો પિક્ચર જોઈને આવી ગયા છીએ. ચલો હવે 10 વાગી ગયા છે, તો ચલો આજના બ્લોગને અહીંયા જ એન્ડ કરીશું. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ઓમ નમઃ શિવાય. વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye, Tata.